નમસ્કાર, કલમયુદ્ધ સમાચારની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
જી સાહેબ.
અ, તારીખ ચાર સાત ચોવીસના રોજ હેમંતભાઈ ચૌહાણ અને તેમના સાથેના સફાઈદારો અ, તરસાડી નગરપાલિકા ખાતે કાયમી અ, રોજમદાર અને કોન્ટ્રાક્ટ પરના રોજમદાર બાબતે અ, મિટિંગ સારું અ, નગરપાલિકા ખાતે ગયેલ. ત્યાં કારોબારી અધ્યક્ષ શ્રી અ, શૈલેષભાઈ ગાંગાણીનાઓ સાથે અ, તે બાબતમાં વાતચીત કરતા અ, શૈલેષભાઈ ગાંગાણી નાઓએ ફરિયાદી શ્રી અ, હેમંતભાઈ ચૌહાણ નાઓને જાતિ વિષયક ગાળો બોલી ધમકી આપેલ હોય તે બાબતે હેમંતભાઈ ચૌહાણે અ, ઉમ, કોસંબા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, અ, જેની આગળની તપાસ S C S T cell D Y S P Shri અ, સોનારા સાહેબ નાઓ કરી રહ્યા છે.
સાહેબ, હાલ આરોપીની અટક થઈ છે, કઈ રીતનું છે?
અ, ના, આરોપી હાલમાં અટક નથી કરેલો. તપાસ સોનારા સાહેબ નાઓ કરી રહ્યા છે. પૂરતા પુરાવા અને આધાર મળે આગળની કાર્યવાહી કરવામાં આવશે.